જામનગરમાં જાજરમાન રાધિકા અનંત અંબાણીનું સ્વાગત કરવામાં આવ્યું છે, જેમાં ઢોલ નગારાના તાલે નવ દંપતીનું સ્વાગત કરાયું છે અને જામનગરવાસીઓએ નવ દંપતીને આવકાર્યા છે. અંબાણી પરિવારના અનંત રાધિકાના લગ્ન બાદ જામનગરમાં સૌ પ્રથમવાર આગમન થયું છે. જામનગર એરપોર્ટ સાથે જાહેર માર્ગ ઉપર ઢોલ નગારાના તાલે નવદંપતીનું સ્વાગત કરવામાં આવ્યું છે. નવ દંપતીને એરપોર્ટથી રિલાયન્સ ગ્રીન સુધી રોલ્સ રોયલ કારમાં સુરક્ષા સાથે લઈ જવામાં આવ્યા છે. જામનગર પધાર્યા બાદ તેઓ દ્વારકાધીશ મંદિરે જાય તેવી શક્યતા છે. નવ દંપતીનું શાહી સ્વાગત કરવામાં આવતા નવ દંપતીએ જામનગરવાસીઓને આવકાર્યા છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણીએ 12મી જુલાઈ 2024ના દિવસે રાધિકા મર્ચન્ટની સાથે લગ્ન કર્યા છે. અનંત અને રાધિકા દ્વારકાધીશના દર્શને જાય તેવી શક્યતા છે. અંબાણી પરિવારના નવવધુનું જામનગરમાં સ્વાગત કરવામાં આવ્યું છે. જામનગરમાં અનંત રાધિકાના પ્રી વેડિંગ યોજાયા બાદ મુંબઈમાં લગ્ન અને તે પછીના વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. લગ્ન બાદ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ મંગળવારે રાત્રે જામનગર રિલાયન્સ ટાઉનશીપ પહોંચ્યા છે. નવ દંપતીને આવકારવા માટે ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. નવ દંપતીને આવકારવા માટે જામનગરવાસીઓએ ગુલાબના ફૂલોની જાજમ પાથરીને તેમને આવકાર્યા હતા. જામનગરના રસ્તા ઉપર અંબાણી દંપતીને welcome કરતા બેનર પણ લાગ્યા હતા. રિલાયન્સ ટાઉનશીપમાં અનંત અંબાણીના સામૈયાની વિશેષ તૈયારીઓ કરવામાં આવી હતી.